વડોદરા શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળામાં ચાલુ હેલિકોપ્ટર રાઈડનો દરવાજો ખુલી ગયો હતો, જેને કારણે બેથી ત્રણ બાળક નીચે પટકાયા હતા, જેમાં એક બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી, પરંતુ સદનસીબે મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ હતી. ઘટનાની જાણ થતાં એડિશનલ પોલીસ કમિશનર લીના પટેલ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ભારે વિવાદ બાદ આખરે પોલીસે ઓપરેટર યુનુસ રાઉમા, મેનેજર હેમરાજ મરાઠા અને સંચાલક નિલેશ તુરખિયા સામે ગુનો દાખલ કર્યો હતો. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરને એસીબીએ વીસ રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો હતો. જેમાં સરકાર દ્વારા કેવાયસી ફરજિયાત કરાતા અરજદારો મોટી સંખ્યામાં કેવાયસી કરાવવા માટે ગ્રામ પંચાયત કચેરીએ આવતા હોય છે, ત્યારે સરકાર દ્વારા ઈ કેવાયસી કરવાના પાંચ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરના ખાતામાં સીધા જમા કરવામાં આવતા હોવા છતાં આ કોમ્પ્યુટર ઓપરેટર અરજદારો પાસેથી વિનામૂલ્યે થતી કામગીરીના વીસ રૂપિયા ઉઘરાવતો હતો. જેથી એસીબીની ટીમે અરજદારોને લૂંટતા લાંચિયા ઓપરેટરની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પર એર કોમ્પ્રેસરમાં બે પોઈન્ટ પાંત્રીસ કરોડની કિંમતનું ત્રણ કિલો સોનું સંતાડીને લાવનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ભારતીય નાગરિક બેંકોકથી સોનું લઈને આવ્યો હતો અને આ દાણચોરીનું સોનું ન પકડાય તે માટે તેણે એર કમ્પ્રેસરના પિસ્ટનમાં આ સોનું સંતાડ્યું હતું, પરંતુ ડીઆરઆઈની ટીમે બાતમીના આધારે તેની ધરપકડ કરી છે. ત્યારે આરોપીએ અગાઉ કેટલી વખત આ રીતે દાણચોરી કરી હતી અને તેની સાથે કોણ કોણ સંકળાયેલું છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે.